અરે અરે બાપલિયા બાપા,
આ તો મરાઈ લાશ્યા છે, મારો પણ પેન્ટ ના બગડી જાય. મરાઈ લાશો મને. એ બે હાથ નહીં ને પાણી.
એ ચેટલી ધનનો ડબલો ભરવા આવ્યો છે. આણે કઈ ઝાડખા વાયા છે પછી ફાટ ફાટ કરે હેર્યો છે. ઉભો રે, એને બોલાબો છે. ઉભો રે, એ ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે, એક મિનિટ ઉભો રે.
હા
આયા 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 આયા, કામ છે તારું, આયા તું પછી જા. હા, અહીંયા કઈ ઝાડખા બાળખા વાયા છે તાર કાકે?
એટલે એટલે ઝાડખા નહીં વાયો, એટલે ઝાડખા તો આય વાયો છે.
તો ચમ અહીંયા ચમ આયા?
મારાથી વાત થાય નહીં, બગડી જશે, બગડી જશે, બગડી જશે, વાત થાય એમ નહીં, બગડી જશે.
હે, તેમાં બાસ આવે હરિયા.
એમાં કોવિડ આજે હું કરતા હેર્યું,
હા, બોલ ને તું બોલા, બોલ બોલ કે
એટલે તે શું એમ એમ કોણ શું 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 તને શું?
એટલે પૂરા ઝાડા થઈ જશે, ઝાડા થઈ જશે, ઝાડા.
હે, તેમાં આવો કદા હર્યા છે. એટલે એ મને એક વાત યાદ આવી.
હા, શું?
હું અત્યારે પાથરો ગામમાં ચાલતો હતો ને, આપણે ગેટ રહ્યો કે ને મેન ગેટ, અહીંયા બાબા બેઠા, આપણે ઓલો ઢૂલો રહ્યો.
હા હા, હુએ એટલે બાબા લાજે કુલા ખાડા લાજે કે
એટલે આપણે બાબા તા ઝાડા મટાડે છે, મટાડવા હોય તો ને ફાટ ફાટ કરે જા, ઝાડા મટાડે છે.
હે ઝાડા મટાડે છે
હું મને કીધું કે હું જ વિચારવું પડી ગયું મને કે હવે ઝાડા ભૂત પલીત જન ગમે તે બાબરો ભૂત હોય તો કે કાઢી નાખું.
તો ઉતર કે પૂરા ચા કન બેઠે છે કન.
એ હું ભેગો નહીં આવું, પણ આપણે ગેટ તો ત્યાં જોયો છે ને, તું તાર રૂડે રૂડે ફળી જા, ગેટે જ બેઠા છે.
હા, ગેટ તો જોયા છે. હા હા,
આપણે ઓલો ઢૂલો રહ્યો ખબર છે, આપણે રમતા આપણે પેપડી, હા ઈરાઈ ઢૂલે, હા ઢૂલે બેઠા છે.
હોવે હોવે હોવે, અહીંયા છે એમને તો બુડા હવે આ ડબડું આમ મેલું કે લઈ,
એટલે આને તો હવે લાસ્ટ હું ફૂડા આખો દાડો કેટલો ગજબ કરીશ, આવે તો અમે પેટમાં કઈ હાય રહ્યો નથી તારે.
પણ આ પેન્ટ બગડી ગયો તો લે શું કરી?
હાર તું જાવે.
એટલે અહીંયા પેલું નહીં તો ઉપર ઉપર આ પેન્ટ બગાડશે ઉપર લે, પણ આ ડબડું ને પાણી નહીં લેવું, નહીં લેવું. કે આને ડબડું લખાઈ જીતું હતું ને, હવે મારે તો પાણી સાલ છે, પાણી નહીં લેવું. પોકવા જેવું લેવું. ચા બાબુ ચા કહેતો હતો હારું એટલે ગેટે ગેટે
એમાં આટલો બધો હલકા મલક શું જાહેર્યો? સોના મને હેડ્યા તો ને કે પાછો ઓલો ઝંઠોડા કાઢશે બાબો.
ઓહો,
જુઓ તો ખરી, ઓલા દિન ભેંસું એ આંકડો સડાયો એમ તો આંકડાની ગોળ જાહેર્યા.
આજે તો નહીં હોય ને. એટલે ડોકરા, એટલે બાબા,
બોલો, બેઠો, જગ્યા ગ્રહણ કરો.
એટલે બાબા, જગ્યા ગ્રહણ થાય એવી નહીં, જગ્યા ગ્રહણ થાય એવી નહીં.
બેસજો, જગ્યા ગ્રહણ કરો, જગ્યા ગ્રહણ કરો, બેસો.
એટલે બાબા, જગ્યા ગ્રહણ નહીં થાય.
અહીંયા બેસી જા તું, અહીંયા બેસી જા, નીચે બેસી જા, નીચે બેસી જા, વાંધો નહીં, કોઈ વાંધો નહીં, બધું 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 મટી જાય, બેસી જા.
જગ્યા
આ ચાથા શીખેર આવા કોવેડા ને કોવેડા લઈને આવે છે ને આપણે પાછું નામ પાડ્યું છે હવે કે ઝાડા મટાડવા વાળા, એટલે મટાડવા તો પડશે ને કાંક કરીને. ચાથા આમાં કોવેડા લઈ લઈને આવે છે.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है तो जा रे।
બાબા, જગ્યા ગ્રહણ નહીં થાય.
હા બોલો.
આ પેલું આ બંધ કરો, બંધ કરો.
બસ બસ, શાંતિરાજ, બધું કમ્પ્લીટ થઈ જશે.
એટલે બાબા,
શાંત શાંતિરાજ, શાંત બેસી જા. હા હા બસ બસ, શાંત રાખો બેટા, મટી જશે, બધું મટી જશે. અહીંયા બેસી જાઓ, બસ, કોઈ વાંધો નહીં, આરામથી બેસો.
એ બાબા,
શાંત રાખ, શાંત રાખ. હું એક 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 ચુસ્કી મારી ગયો, બસ તને આલું દવા આલું આની.
એટલે બાબા ઉપર કરી ગયા.
શાંત રાખ. નકરો રાસનનો ગેસ કાઢે છે, શું કરું હવે? અરે અરે અરે, બાકી ક્યાંથી આવી શીખે? હલવાણિયા લાગે બરાબર ના ના લાગે, અવળો છું. હારો આ ઝંઠોડા અવળા પડ્યા કેમ? આ ચમ આમ થવા માંડ્યો છે? શાંત રાખ બેટા, શાંત રાખ. અને લાગે જનાયો રહ્યો છે, આનો ઉપયોગ કરવો પડશે હવે લાગે એવું. પણ આ પાકડું ચાલ થાય છે, હું નહીં તો અવળા ઝંઠોડા લણ્યા છે. ઓહો, ઉકલી ગયો કેમ લાગે એવું? ઉકલી ગયો શું? ના ના, સ્વસ્થ લે રહ્યો છે. આ તો શું ઉડ્યું જનનો આ મજબૂત લઠ્ઠો છે ને, એના કારણે એમ થઈ ગયું લાગે છે. ના ના, રેડી છે, હમણાં હાલ પાંચ મિનિટમાં ઊભો થઈ જશે. ના ના, રેડી છે, વાંધો ને. ચલ બેટા, બેઠો થઈ જા. તમને જંઠોડા આવડો પડ્યા છે, હવે મારે તમને શું કેવું, ઘણું વાંધો ને.